નમસ્કાર મિત્રો, આજે આપણા શ્રી ખોડિયાર ગૌ પ્રાકૃતિક ફાર્મ પ્રાકૃતિક ખેતી જોવા, જાણવા અને માણવા એક એવા જ ખેડૂત આવી રહ્યા છે, જુનાગઢ જિલ્લાના ખેડૂત, અને તેનું નામ છે નિકુંજભાઈ આસોદરિયા. તો આપણા ફાર્મ વિઝિટે ખાસ મુલાકાતે આવે છે. આગળ આપણે એમને સાંભળીએ અને પ્રાકૃતિક કૃષિ અને એના વિશે થોડું જાણીએ અને પ્રાકૃતિક કૃષિ એમને કેમ એ ભાઈ કેમ અપનાવી અથવા એના પરિવારે કેવી રીતના અપનાવી એના વિશે થોડી વાતો કરશું. અને આ પ્રાકૃતિક કૃષિ કરવાથી તમને ખેડૂત તરીકે તમને પર્સનલ શું બેનિફિટ છે, આવી બધી વાતો કરીએ. ભાઈ શ્રી રસ્તામાં છે, થોડી વારમાં આવે છે, એટલે વ્લોગિંગમાં બન્યા રહેજો. જય જય. વીડિયો થોડો લાંબો છે પણ ખૂબ સરસ મજાની વાત છે, અંત સુધી જોવાનો પ્રયત્ન કરજો.
નમસ્કાર મિત્રો, જય ગૌ માતા. આપની ઘરે કોણ આવ્યું છે?
જુઓ, આપણી ઘરે પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂત પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતની મુલાકાતે આવ્યા છે. તો આપણે તેમની પાસેથી જાણીએ કે પ્રાકૃતિક કૃષિ કરવાથી તમને શું ફાયદો થાય, તમારા પરિવારે આ બધું કેવી રીતે અપનાવ્યું, તમારું ગામ, સમાજ અને પરિવાર આ પ્રાકૃતિક ખેતી વિશે શું કહે છે? આ બધા જ પ્રશ્નોનો જવાબ આપણે તે ભાઈ પાસેથી જાણીશું. સૌપ્રથમ આપણે તે ભાઈના પરિચયથી શરૂઆત કરીએ.
નમસ્કાર મિત્રો, મારું ગામ ખાખરા હડમતિયા, તાલુકો ભેસાણ, જિલ્લો જુનાગઢ. અત્યારે હું આપણે મીઠાપુર નક્કી દિલીપભાઈની મુલાકાતે આવ્યો છું. હું પણ છેલ્લા 5 વર્ષથી આ પ્રાકૃતિક ખેતી કરું છું.
તમારો ખૂબ સરસ સવાલ છે, એમ કરીને તો તમે 5 વર્ષથી પ્રાકૃતિક કૃષિ કરો જ છો, તો સારા નબળા ચડાવ ઉતાર બધા આવ્યા છે. ક્યારેક પાકમાં નુકસાની કે કોઈ આપને માહિતીના અભાવે કોઈ પ્રશ્ન બન્યો હોય કે એવું કઈ હોય તો જણાવો.
હા, એવો પ્રશ્ન તો શરૂઆતના સ્ટેજમાં તો થઈ શકે. એનું કારણ છે કે આપણને જ્યારે આ પ્રાકૃતિક કૃષિ કરતા ત્યારે અનુભવ ન હોય ને એવા સમયમાં આપણે કોઈ પાક લઈએ ત્યારે રોગ જીવાતનો પ્રશ્ન આવે. ત્યારે ઘણા બધા શરૂઆતના સ્ટેજમાં એવા પ્રશ્ન બનેલા, પણ ધીમે ધીમે એ પ્રશ્નને અમે નિકાલ કરી નાખ્યો. એનું કારણ છે કે આપણે થોડાકમાં અનુભવ કરીએ અને ત્યાંથી આપણને ખબર પડે કે આ આપણી ભૂલ છે. ત્યાર પછી આપણે વીડિયો જોતા હોઈએ, ત્યાર પછી અત્યારે તો કેવું હોય કે ઘણી બધી યુટ્યુબ ચેનલ પણ એવી છે જેમાં આપણને માહિતી મળતી રહી અને સો અનુભવ પણ એવી રીતે અમે પ્રસાર થઈ ગયા એમાંથી.
એ સિવાય આપણે ક્યાંય સ્પેશિયલ પ્રાકૃતિક કૃષિનો સેમિનાર કે શિબિર કરી હોય, એમાંથી આપને અનુભવ મળ્યો હોય એવું કંઈ ખરું?
હા, એવા ઘણા બધા અનુભવ કહી શકાય. એનું કારણ છે કે જ્યારે 2016માં પહેલી જ પાલેકરની શિબિર કરેલી મેં, ત્યાંથી જ પ્રેરણા મળેલી વિશેષ. એટલે એની પહેલા વિચાર હોય પણ વિશેષ મજબૂતી તો પાલેકરજીની શિબિર પછી એમાં ઘણું બધું જાણવા મળ્યું. ત્યારથી જ ખબર પડી કે ભાઈ કેમિકલ વગર પણ ખેતી શક્ય છે.
એટલી બધી મજા.
એનો મતલબ એવો કે સીધે શીલા ચાલુ ઓર્ગેનિક ખેતી નથી, આ પ્રાકૃતિક ખેતી ખરેખર પેલા પ્રશિક્ષણ લઈને જ શરૂઆત કરવી જોઈએ, નહીતર આમાં નુકસાનીના પણ પ્રશ્ન છે, એવું તો ખરું ને?
જરૂર, ચોક્કસ. એનું કારણ છે કે આપણને ફોર વ્હીલ આવડતી ન હોય અને ફોર વ્હીલ હાકીએ તો ભટકાઈએ. એટલે સંપૂર્ણ માહિતી લીધા વગર કોઈ કાર્ય ન કરવું જોઈએ. કારણ જ્યારે આપણે પ્રાકૃતિક કૃષિની શરૂઆત કરીએ ત્યારે એક નક્કી એરિયો કરવાનો, ભાઈ 1 વીઘો, 1 એકર, 2 એકર, એટલું નક્કી કરીને સંપૂર્ણ આયામો અપનાવવા જોઈએ. આપણે આ પ્રાકૃતિક કૃષિ છે એ બહુ મોટું વિજ્ઞાન છે. અત્યારે આપણે આ વિજ્ઞાનની ખેતી કરીએ છીએ, એમાં આપણે જુનાગઢ યુનિવર્સિટી છે, એવી રીતે 4 યુનિવર્સિટી છે ગુજરાતમાં. તેમ છતાં પણ આપણે રોગ જીવાત છે એવા અનેક પ્રશ્નોથી હજી ઝઝૂમી રહ્યા છે, વિજ્ઞાનનો સપોર્ટ હોવા છતાં. તો આ પ્રાકૃતિક કૃષિમાં તમે કોઈનું કહેલું સાંભળેલું કાંઈ કરશો તો જરૂર એમાં ભૂલ થશે. પણ જ્યારે તમે કોઈ આવો વર્ગ કર્યો હોય છે બહુ અનુભવી લોકોનો, તો આપણને એમાંથી ઘણા બધા એવા પ્રશ્નો હશે જે નિકાલ થઈ જશે અને આપણી ખેતીમાં ખોટ નહીં આવે એવું મારું કહેવાનું છે.
હા, પ્રાકૃતિક કૃષિ તમે તો અપનાવી, તમે શિબિરમાં ગયા હતા, પછી તમારો ઘર પરિવાર, ગામ, સમાજ, આ બધું કેવી રીતના આ લોકોએ અપનાવ્યું?
એમાં એવું હોય કે ઘરના સભ્ય છે ને એ આપણી વાત ઉપર ઇફેક્ટ હોય. ત્યાર પછી આપણે ઘરે જ્યારે આ વાત કરીએ ત્યારે એને બહારના આપણે અનુભવોને કહેવા પડે. શરૂઆતમાં તો કેવું હોય કે આપણે તો આવી શિબિર કરીએ પણ ઘરના સભ્યને ખબર નથી કે આનાથી શું ફાયદો થાય. ત્યારે ઘરમાં એવો પ્રશ્ન બને કે એને કેમિકલ તરફ સ્વાભાવિક છે ભાઈ, આખો સમાજ એ તરફ હોય તો લગાવ હોય, પણ ત્યારે આપણે એના બહારના વિડીયો છે, એવા અનુભવી ખેડૂતોના મુલાકાત આપણે કરાવવી જોઈએ, અથવા આપણી ત્યાં મુલાકાતે આવે. અત્યારે હું તમારે અહીં કેમ આવ્યો એવી રીતે આપણી ત્યાં આવે અને વિડીયો દ્વારા છે. અને સમાજમાં જ્યારે આયુર્વેદ તરફ તેને દ્રષ્ટિ કરાવો કે આરોગ્ય જ બહુ મોટું છે, માત્ર સંપત્તિ જ નથી, એ લક્ષ પેલા ખેડૂતોને કરવાની જરૂર છે.
એક આપણો સવાલ એ હતો કે પ્રાકૃતિક કૃષિ કરવાથી તમે કરો છો તો તમે ઉત્પન્ન કરો છો એ તમારા કસ્ટમર ખાય તો એને ફાયદો થાય, એ વાત તો આપણે માની, પણ એનાથી તમને શું લાભ, પર્સનલ ખેડૂત તરીકે તમને શું ફાયદો પ્રાકૃતિક કૃષિ કરવાથી?
એમાં ખેડૂતોને સૌથી મોટો ફાયદો ખેડૂતોને
કેવી રીતે?
એનું કારણ તમે કહી શકીએ કે આપણે લગભગ ખેડૂતોનો પ્રશ્ન હોય કે અમને અમારા ભાવ નક્કી કરવાનો અમને અધિકાર નથી. ખીલીથી માંડી અને એરોપ્લેનની વસ્તુ બનાવતો હોય ને ભાઈ, એને ભાવ કરવાનો અધિકાર એને નથી, એકમાત્ર ખેડૂતને નથી. અને ખેડૂતને તો ભાવ નક્કી કરવા હોય ને તો પ્રાકૃતિક કૃષિ થકી જ થઈ શકે. અત્યારે હું મારા ખેતરની દરેક વસ્તુ મારા ભાવથી વેચાણ કરું છું, એટલે એમાં અધિકાર આપણો સો અધિકાર આપણને મળે છે.
બરોબર.
આપણે આપણા પગ ઉપર ઊભું થવું હોય ને ખેડૂતોને તો માત્ર પ્રાકૃતિક કૃષિ અને પોતાને જાતે વેચાણ કરવું પડે.
તમે ભાગ્યોદયની ખેતી કરો કે જાત મહેનત કરો?
ના, અત્યારે તો અમે જાત મહેનતથી ખેતી કરીએ છીએ.
બરાબર. પછી આપણે એવું સાંભળ્યું છે કે પ્રાકૃતિક કૃષિ કરવાથી પેલું તો આપણું સ્વાસ્થ્યને ખૂબ લાભ થાય છે, એમાં તમારું શું કહેવાનું?
110%. એનું કારણ છે કે કેમિકલને હારે પેલું કોને અડવાનું થાય? પેલી શ્વાસમાં દવા કોને જવાની છે? પેલું દવા છંટકાવ કરતી હોય તો હાથ પગને પેલા કોને અડવાની છે? આપણે વસ્તુ વાવીએ અને દવા છંટકાવ કરીએ ત્યારે ખેતરમાં 99%, 90%, 95% સુધી આપણે ખેતરના જમીન ઉપર દવા પડે.
હા,
ત્યારે એની હાલવાન થાય, સંપર્કમાં આવે, આપણા શ્વાસમાં જાય.
તો પેલું આપણું સ્વાસ્થ્ય સુધરે.
110% ખેડૂતોના સ્વાસ્થ્યમાં પ્રથમ ફાયદો છે. આપણે ઘણા ફેર પેપરમાં લેખ જોઈએ છીએ કે આ વર્ષના આ વર્ષે મહારાષ્ટ્રમાં ઘણા બધા મજૂરોને દવા લાગી ગઈ અને એક્સપાયર થઈ ગયા દાખલા આપણે સાંભળીએ છીએ.
હા,
તો એ ખેડૂતોને નુકસાન થવાનું છે.
એવી જ રીતે જમીનને શું નુકસાન થાય રાસાયણિકથી અને પ્રાકૃતિકથી શું ફાયદો થાય જમીનને?
જમીન તો બંજર બનતી જ જાય છે. એનો આપણે સીધું જ સરળ તમને દાખલો હું દઉં કે જયારે કાંઈ ખબર ન પડતી ત્યારે 40-40 મણ કપાસ થતા. હવે એ કપાસનો રેશિયો આજ 5 થી 10 મણે આવી ગયો. જમીન બંજર થઈ કે નહીં?
તો જમીનનું સ્વાસ્થ્ય બગડ્યું એવું કહી શકાય?
110% બગડ્યું. અને એ આપણે જોઈએ છીએ કે આપણે આજથી 100 વર્ષ પહેલા જયારે વિજ્ઞાની અહીં આપણે અંગ્રેજોએ લેબ કરેલી જમીન, ત્યારે આપણે સરેરાશ કાર્બન 2 ઉપર હતો એવું એનું કહેવાનું છે.
2%.
હા, 2% ઉપર. અત્યારે 0.25 થી મતલબ 0.25, 0.30 પોઈન્ટ થઈ ગયો છે.
અત્યારે પ્રાકૃતિક કૃષિ કરીએ તો 1% આસપાસ કાર્બન અમારી જમીનમાં છે.
હા,
એવી રીતના જ્યારે રાસાયણિક કરતા ત્યારે કાર્બન ઘટીને અમારી પોતાની જમીનમાં 0.5% થયેલો હતો. આપણી પાસે જુનાગઢ યુનિવર્સિટીના લેબ ટેસ્ટના રિપોર્ટ પણ છે અને અત્યારે 1% આસપાસ થઈ ગયો છે. એટલે એનો મતલબ સીધો આપણને બેનિફિટ એ કે પ્રાકૃતિક કૃષિમાં મહેનત ભલે વધારે છે પણ આપણી જમીન 100% ફળદ્રુપ થાય છે. એવો અનુભવ તમને કયો?
110%. એનું કારણ છે કે જમીન છે ને એ ભાઈ આ કેમિકલ જયારે કેમિકલ મુક્ત થાય ને ત્યારે એ જમીનની જે આપણે ઉપર જે રાસાયણિક વાપરીએ છીએ ને એનાથી જમીન બંજર થતી જાય, જમીન કડક થતી જાય, અને એમાં પાણી ઉતરતું નથી. અને અળસિયા અને એવું બધા જે એની અંદર માઇક્રોબ્સ હોય, બેક્ટેરિયા છે, એ બધા ખતમ થઈ ગયા છે. જ્યારે આપણે ગાયના ગોબર ગૌમૂત્રથી ખેતી કરવામાં આવે ત્યારે પૂર્ણ સંપૂર્ણ પાછા સ્થાપિત થાય અને જમીન છે એ ભરભરીને પોષી બને અને એનાથી જ કાર્બન આપણને મળી રહે.
તો આમાં તો આપણે બે જવાબ મળી ગયા કે આપણને શું ફાયદો છે, આપણા સ્વાસ્થ્યને શું ફાયદો છે અને સમગ્ર ખેડૂતને શું ફાયદો છે, એ પણ વાત થઈ ગઈ કે આપણે ખેત પેદાશનો ભાવ આપણે જાતે કરી શકીએ છીએ અને લોકો ઓછે ઓછે ખાય છે અને આમ એનો સ્વાસ્થ્યમાં પણ સુધારો થાય છે, એનો પણ આપણને બેનિફિટ સારો મળે છે. એવી રીતના આશીર્વાદના રૂપમાં એવી રીતના જમીન ફળદ્રુપ થવાનું શરૂ થઈ જાય. માનો કે પહેલાં બંજરની આરે હતી 0.5 કાર્બન, એટલે અત્યારે કાર્બન સુધર્યો, એનો મતલબ એ કે પ્રાકૃતિક કૃષિનો જમીન સુધરવામાં મોટો ફાયદો આપણને જમીન સુધરી મળ્યો. હવે આગળ જતા જતા ફળદ્રુપતા વધતી જાય, જમીન સુધરતી થાય, તો એવી રીતના જંગલમાં ઉત્પાદન આવે છે, ત્રણ ત્રણ ચાર ચાર પાક જોઈ શકાય. નીચે ખડ હોય, એની ઉપર ફળ ઝાડ હોય, તેમાં ફળ પુષ્કળ હોય, એના સાંયે બીજા ઝાડ હોય તો એ પણ સારા હોય. એનું કારણ જંગલની અંદર 7% કાર્બન હોય છે, આપણી જમીનમાં અડધો ટકો છે, તો આપણે ગમે એટલી મહેનત કરીએ તો સફળ થઈએ નહીં. આ વિશે આગળ તમારું શું કહેવાનું?
પ્રાકૃતિક કૃષિ થકી જ જમીનને બચાવી શકાય, માત્ર જમીન નહીં. પ્રાકૃતિક કૃષિ એક છે ને દિલીપભાઈ, એ એક એવી વસ્તુ છે કે પ્રાકૃતિક કૃષિ એક એવી વસ્તુ દિલીપભાઈ છે, એનાથી જળ બચાવો આંદોલન, ગાય બચાવો આંદોલન, પર્યાવરણ બચાવો આંદોલન, સકલી બચાવો આંદોલન, તો દરેક જીવ બચાવો આંદોલન અને માટી બચાવો આંદોલન, એવા જે આંદોલનો જે આપણે અત્યારે ચલાવી રહ્યા છે ને, એ પ્રાકૃતિક કૃષિ એક માત્ર એ બધા આંદોલન આવરી રહી છે.
આવી ચાલુ રહો, ચાલુ રહો.
તમને સામાન્ય રીતે સમજાવું, જળ બચાવો આંદોલનને કેવી રીતે કે પાણીનું સિંચન વધારે થાય.
હવે બીજો સવાલ એ છે કે જે આપણે શિયાળામાં વરસાદ આવે, ઉનાળામાં આવે, ચોમાસામાં ઘટે, તો એમાં આપણું શું કહેવાનું છે, પ્રાકૃતિક એને કઈ રીતના ફાયદાકારક થાય?
હા હા
પ્રાકૃતિક ખેતી એમાં મતલબ જલવાયુ પરિવર્તન થાય છે, ટૂંકમાં પ્રકૃતિ બચશે તો આમાં ફેરફાર થાય એવું લાગે છે?
હા હા હા, જરૂર. પ્રાકૃતિક કૃષિ થકી જ આ જે અત્યારે વૈશ્વિક તાપમાન છે એને ઘટાડી શકાય અને આ જલવાયુ પરિવર્તન જે થઈ ગયું છે ને એમાં એની ઇફેક્ટ ઘટશે.
હા, એના હિસાબે જલવાયુ પરિવર્તન.
બીજું એમ સામાન્ય કહી કે ઘણા એવું કે બધાય ક્યારે કરી લેશે, તો તમને એ વાત ઉપર હું એવું કહીશ કે જે પ્રાકૃતિક કૃષિ કરતા છે ને એનો છોડ કુદરતી રીતે ઇમ્યુનિટી વાળો હોય. એનો દાખલો તમને સમજાવું કે તમારે ત્યાં જયારે માણસ કામ કરે છે આપણે ત્યાં ભાગ્યા બહારના, એના બાળકોને કાંઈ તકલીફ નથી થતી, અને આપણા બાળકોને આવું જરાક વાતાવરણ ચેન્જ થાય તો તરત ઇફેક્ટ થાય.
હા
તમે જોયું હશે ને, એમ આપણી જમીનમાં વાવેલ છોડને પણ જયારે પ્રાકૃતિક રીતે ઉત્પાદન કરી લેશે ને ભાઈ, તો એને બહારની ઇફેક્ટ નહીં થાય.
હા.
જે આ વાતાવરણ ચેન્જ થાય છે ને તરત ઇફેક્ટ એની ઉપર નહીં થાય. જ્યારે કેમિકલ વાળામાં એ તરત અસર થાય છે.
હવે એક છેલ્લો સવાલ, આપણે પ્રાકૃતિક તો કરીએ છીએ, એ સિવાય રાસાયણિક કરે તો એ ઉત્પાદન લેવાની ઘેલસામાં હોય છે, બરોબર? એમાં બધા આવી જાય આપણે ખેડૂત બધા. પણ કહેવાનું શું છે કે ઉત્પાદન તો અત્યારે આપણે અનુભવ થઈ ગયો છે તમને ને મને કે ઉત્પાદન પ્રાકૃતિકમાં રાસાયણિકમાં અત્યારે સેમ થઈ ગયું છે અને આવતા સમયમાં ઉત્પાદન વધવાની શક્યતા છે, એ પાકું છે, બરોબર? તો સાથે સાથે આપણું સ્વાસ્થ્ય સારું હોવું મહત્વનું છે કે આપણી ઘરે પૈસાનો ઢગલો હોવું મહત્વનું છે? આ એક પ્રશ્નનો જવાબ આપીને આપણે વાત પૂરી કરશું.
બહુ સરસ રિઝલ્ટ છે અને બહુ સરસ આ વસ્તુ બાબતમાં મને પ્રશ્ન છે ને એવો છે કે જવાબ દેવાની ઉત્સાહ થાય એમ. એનું તમને કહીશ કે આપણે આપણું એક કહેવત હતી કે પહેલું સુખ તે રાતે નર્યા. અઢળક સંપત્તિ ભાઈ હશે અને આપણે શરીરથી સુખી ન હોઈએ તો એ સંપત્તિ શું કામની? અત્યારે ડાયાબિટીસ ઘેરે ઘેરે ડાયાબિટીસ થઈ ગઈ છે, ઘેરે ઘેરે ડાયાબિટીસ, કેન્સર, બીપી જેવા રોગો છે. અને આપણે સંપત્તિ હોય તો એ સંપત્તિનો ઉપયોગ કેવી રીતે કરવો? તમારી બાજુમાં કદાચ કેળા પડ્યા હોય ને પેંડા હોય અને તમને ડાયાબિટીસ હોય તો શું એનો મતલબ? એટલે પહેલું સુખ તે રાતે નરિયા, એ સૂત્રને સાર્થક ક્યારે થાય કે તમે શરીરથી સુખી હોય તો. શરીરથી સુખી ત્યારે જ રહેશો જ્યારે આપણે જે ખોરાક લઈએ છીએ એ ઝેર મુક્ત ખોરાક હોય. એટલે માત્ર પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત નહીં પણ ખાનાર વર્ગે પણ ખાસ જાગૃત થઈ અને આવતા સમયમાં આ બહુ મોટો પ્રશ્ન થવાનો છે રોગનો.
હા, સરસ. પ્રાકૃતિક ખેત પેદાશ ખરીદી ને એ ખાવું એવું કહેવાનું થાય, પણ લેવા ક્યાં જવું? સિટીમાં રહેતા હોય તો મોલમાંથી ખરીદી લે કે ક્યાંથી લેવું જોઈએ?
હા, આપણે એક સિટી વાળાને ખબર હોય કે ફેમિલી ડોક્ટર એવો કોન્સેપ્ટ હોય, એવી રીતે ફેમિલી ફાર્મર રાખવા જોઈએ. અમે અત્યારે દિલીપભાઈની મુલાકાતે આવ્યા છીએ, એવી રીતે ઘણા બધા લોકો પણ દિલીપભાઈની મુલાકાત આવે, એનું ફાર્મ જોવે, એક દિવસને રીએ અને સાથે એની જે ખેતીની વસ્તુ હોય એમાંથી ખરીદી કરે તો ચોક્કસ એમાં કોઈ પણ પ્રકારની ભેળસેળ વગર ત્યાંથી મળે એની ગેરંટી હું આપીશ.
બરોબર. મતલબમાં જો તમારે શુદ્ધ, સાત્વિક અને ઓર્ગેનિક પ્રાકૃતિક ખેત પેદાશ ખરીદવી છે તો હું કે નિકુંજભાઈ નહીં પણ ગમે ત્યાં તમારા નજીકના સંબંધી અથવા ગામ નજીકના કે ગામના પરિવારના, તમારા જિલ્લા તાલુકાના કોઈ પણ તમારા વિશ્વાસપાત્ર ખેડૂત પાસેથી ખરીદો તો તમને 100% શુદ્ધ અને સાત્વિક અને પ્રાકૃતિક ઓર્ગેનિક ખેત પેદાશ મળશે. એનો મતલબ કે ગમે ત્યાંથી ગમે એમ ઓછા મોલમાંથી ગમે ત્યાંથી લઈ લો ત્યાં પ્રાકૃતિક મળી ન જાય, કારણ કે અમને ખ્યાલ હોય પ્રાકૃતિક ખેત પેદાશ કેવી રીતના ઉત્પાદન થાય છે, ત્યાર પછી કેટલામાં પડતર થતી હોય, એથી સસ્તું તમને મોલમાંથી મળી જતું હોય, કઈ રીતના પ્રાકૃતિક કહી શકાય? આમાં તમારું શું કહેવાનું?
બરોબર છે. પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત પાસેથી ખરીદો ને તો એના બે ફાયદા છે. એક તો તમારે ખેડૂત સાથે સીધો સંવાદ રહે, બીજું એ કે ખેડૂત પકવે છે એ તમે તમારી નજર સામે જોઈ શકો. મોલમાં તો કેવું થશે કે તમે જાશો અને પેકિંગ હશે તમારે, આ વસ્તુ આમ છે, એ તમારે એક સાથે 100-200 આઈટમની વસ્તુ તમને મળી જાય, બરોબર, એક સાથે ત્યાં બધું મળી જાય. પણ ખેડૂત એક એવી વસ્તુ છે, ખેડૂતની ત્યાં તમે ફાર્મ ઉપર જાઓ, તમે એની વિઝિટ કરો અને એ કયા કયા આયામો અપનાવે છે, ગાયની સાથે રહે છે, એ તમને તમારી નજર સામે જોશો ને એમાં તમને વિશ્વાસ ઉભો થશે.
તો એક છેલ્લે એક વાત કરીએ કે ગાય સાથે રહેવાથી આપને અને ફાયદા બેનિફિટ તો છે જ આપણને, બરોબર? તો સિટી વાળા લોકોને ગાય સાથે રહેવું હોય તો એ તો અહીંયા ગાય તો રાખી ન શકે, તો એના બદલીમાં એને શું અપનાવવું જોઈએ?
ગાય એવી વસ્તુ છે, એને કોઈ આંકી ન શકાય, એની કિંમત ન આંકી શકાય દિલીપભાઈ. ગાયને આપણા શાસ્ત્રોમાં ગાયો વિશ્વસ્ય માત્રમ એવો શબ્દ આપ્યો છે. તો આપણે થાય કે એવું કેમ છે?
ગુજરાતની નહીં, આપણી નહીં, ભારતની માતા નહીં, વિશ્વની માતા એવું કામ શા માટે કીધું?
વિશ્વની.
આજ વિજ્ઞાન એવું સાબિત કરે છે કે માત્ર ગાયના ગૌમૂત્ર અર્કથી 80 પ્રકારની બીમારી નિયંત્રણ, મતલબમાં જ્યાં એલોપેથિક સાયન્સ જ્યાં ઊભું રહી જાય છે ત્યાંથી ગૌમૂત્ર અર્કથી રિઝલ્ટ આવે છે. એટલે ગાયની આજુબાજુ રહેવાથી અને એની પંચગવ્ય કે એની વસ્તુ યુઝ કરવાથી જરૂર રોગોથી બચી શકાય.
મતલબ કે માનો કે આપણે ગાય રાખીએ છીએ તો આપણને ગાયનું બેનિફિટ મળે છે, પણ ગાય નથી રાખતા એને ગૌમય પ્રોડક્ટનો વધુ ને વધુ ઉપયોગ કરો. જેમ કે કોઈ ગૌમય ગોબરમાંથી તોરણ બનાવતા હોય તો આપણે ઘરે તોરણ રાખીએ તો પોઝિટિવ ઉર્જા છોડે છે. એ સિવાય આપણે ધૂપબત્તી વાપરતા હોય તો ધૂપબત્તી પોઝિટિવ છે, ઓક્સિજન લેવલ વધારે છે, કારણ કે ગાયના ગોબરમાંથી બનેલી હોય છે. એવી રીતના ભાઈએ વાત કરી એમ પંચગવ્ય, તો એ પંચગવ્ય વાપરો એનાથી આપણે ગાય સાથે રહ્યા હોય એથી પણ વધારે પંચગવ્યમાંથી આપણને બેનિફિટ મળતા હોય છે. આવી રીતના ગાય સાથે ન રહી શકીએ તો ગાયથી, ગાય ગૌમય વસ્તુ હોય કે ગાયના આધારે તૈયાર થયેલું હોય, ખેત પેદાશ છે કે અન્ય જીવન જરૂરી વસ્તુ, જેમ કે દંતમંજન હોય તો ટૂથપેસ્ટની જગ્યાએ દંતમંજન વાપરીએ. પંચગવ્ય છે, પંચગવ્ય સાબુ, પંચગવ્ય ઘૃત, પંચગવ્ય નસ્ય, આવી રીતના બધું વસ્તુ વાપરીએ તો ગાયને સાથે રહ્યા તુલ્ય જ ગણાય છે. આવી ખૂબ સરસ વાતો આપણે કરી અને વિડીયોમાં અંત સુધી બન્યા રહ્યા તે બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર. અને નિકુંજભાઈ આપણી મુલાકાતે આવ્યા છે તો એમણે પણ ખૂબ સરસ આપને માહિતી આપી, એનો પણ ખૂબ ખૂબ આભાર.
તો મિત્રો, જો અમારા પ્રાકૃતિક મિત્ર આવ્યા છે અને એના ગાયના પરજામાં મહેમાન ગતિ માણીએ છીએ.
ધન્યવાદ.
મહેમાન ગતિ એ પ્રાકૃતિક, મિત્ર એ પ્રાકૃતિક, ભોજન એ પ્રાકૃતિક અને આ સ્થળ એ પ્રાકૃતિક. જો હાલો બધા ભજીયા ખાવા.
બધી પ્રાકૃતિક.
હે?
બધી પ્રાકૃતિક.
હમ.